નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, મારી પાછળ તમે જોઈ રહ્યા છો ખોડીયાર થ્રેસર વિસનગર. અહીંયા આપણે આજે સ્ટોક યાર્ડ બતાવવાના છીએ અને આપણે સરનામાની વાત કરીએ તો ખેરાલુ રોડ ઉપર રાજેન્દ્રનગર એસ્ટેટ આવેલું છે, એની અંદર ખોડીયાર થ્રેસર આવેલું છે. નાકામાં તમે અંદર એન્ટર થશો ત્યાં ખોડિયાર થ્રેસરનું મોટું બોર્ડ તમને જોવા મળશે. તો અહીંયા તમને આપણે કંપની વિઝિટ કરાવીએ. તો મારી પાછળ તમે અહીંયા મેન્યુફેક્ચરિંગ હબ જોઈ શકો છો. આ બાજુ પણ તમે મિત્રો બતાવો અહીંયા. અને અહીંયા કંપનીનું નવું સ્ટોક યાર્ડ બનાવેલું છે, જે આપણે ગોડાઉન કહેવાય, એની મુલાકાત તમને કરાવીએ. મિત્રો આવી જાઓ મારી પાછળ. અહીંયા જો નવું ગોડાઉન બનાવ્યું છે, ત્યાં ખોડીયાર થ્રેસર લખેલું છે. એ ભાઈ બતાવો, ત્યાં પણ ખોડીયાર થ્રેસર લખેલું છે. મિત્રો, બે હજાર ચોવીસની અંદર ખોડિયાર થ્રેસરનું નવું સ્ટોક યાર્ડ ગોડાઉન બની ગયું છે. તમે અંદર આવો, અંદર જુઓ, અલગ અલગ પ્રકારના મોડેલ પડેલા છે. અને બે હજાર ચોવીસમાં કોઈ પણ ખેડૂત મિત્રોને થ્રેસર બુકિંગ કરવું હોય, વહેલા એ પહેલાં બુકિંગ ઓપન થઈ ગયું છે, કારણ કે બે હજાર ચોવીસમાં આપણે એરંડાની સિઝન આવતી હોય અથવા કોઈ પણ પાકની સિઝન આવતી હોય તો સિઝનની અંદર ખેડૂતોને થ્રેસર ખરીદવામાં મુશ્કેલી ના પડે એટલા માટે અહીંયા સ્ટોક લગાવી દીધો છે કંપનીએ. અહીંયા જુઓ, અલગ અલગ પ્રકારના મોડલ છે. અહીંયા એરંડાનું રેગ્યુલર મોડલ કહેવાય, એ રેગ્યુલર મોડલ ઊભું છે, એનો સ્ટોક અહીંયા તમે મારી પાછળ તમે જોઈ શકો છો, ઘણા બધા થ્રેસર પડ્યા છે. અને આ બાજુ ભાઈ બતાવો, અહીંયા આ મોડલ છે. આ મોડલ એરંડાનું નીચી સુપડીવાળું, નીચી હાઈટવાળું મોડલ છે. આની અંદર ઉપર ના ચડવું હોય તો પણ એની અંદર અહીંયાથી ઊભા ઊભા તમે માલ ઓરાવી શકો છો. અને આ બાજુ તમે બીજા મોડલ પડ્યા છે એ પણ બતાવીએ, સિંગલ શાફ્ટિંગવાળા. અને અહીંયા જુઓ મિત્રો, આ બાજુ આ બધા સિંગલ શાફ્ટવાળા પડ્યા છે. આપણા ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે સિંગલ શાફ્ટવાળા મોડલ, જે ઘઉં, બાજરી, ગવાર એ બધા પાકની અંદર ચાલી શકે છે. મિત્રો અહીંયા જુઓ, અહીંયા પણ સિંગલ શાફ્ટવાળા મોડલ પડ્યા છે. આ જે તમને દેખાય છે ડબલ શાફ્ટવાળું મોડલ છે. અને અહીંયા એક સ્પેશિયલ અલગ પ્રકારનું મોડલ છે, એ આ બાજુ આવીને બતાવો મિત્રો. અહીંયા જુઓ, ઉપર ડબલ સુપડાવાળું મોડલ છે, જે આપણા ચોખા કહેવાય, ચોખાની અંદર ખાસ ચાલે છે એ પ્રકારનું મોડલ છે. આની અંદર બે બાજુથી તમે માલ ઓરાવી શકો છો. ડબલ સુપડાવાળું, ડબલ ઓફરવાળું મોડલ કહેવાય. અને આ મોડલ આપણા ગુજરાતના તાપી, વ્યારા, ખેડા, મહેમદાવાદ એ જિલ્લાની અંદર ખાસ વાવેતર જે થાય છે ડોગરનું, એ બાજુ વધારે ચાલે છે, તો એમના માટે આ ખાસ મોડલ બનાવેલું છે. તો એ બાજુના મિત્રો સંપર્ક કરે ખોડિયાર થ્રેસરનો. અહીંયા તમને નંબર બતાવી દઈએ, છોતેર ડબલ જીરો વીસ એક્યાસી જીરો આઠ આ નંબર છે. બીજો નંબર આપું તમને ચોરાણું બે ત્રેસઠ પંચ્યાસી આઠ ત્રીસ અને આ નંબર તમારી સ્ક્રીન ઉપર પણ લખેલા આવશે અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ નંબર તમને જોવા મળશે. તો એ નંબર પર ફોન કરીને તમે ખોડિયાર થ્રેસરની વધારે માહિતી લઈ શકો છો મિત્રો. હવે અહીંયા તમને આગળ ટૂંકમાં માહિતી બતાવી દઈએ કે આજે એરંડાનું નીચી હાઇટવાળું ખોડિયારનું મોડલ કહેવાય, એની ડિઝાઇન તમે જોઈ શકો છો. બે હજાર ચોવીસની અંદર લેટેસ્ટ ડિઝાઇન છે, નવા સુધારા સાથે થ્રેસર તમને જોવા મળશે. અહીંયા પાછળની ડોસીઓ અહીંયા બાજુમાં પડી જાય છે સાઈડમાં, અને અહીંયા આ રીતની ડિઝાઇન છે મિત્રો. અહીંયા એક લોખંડનું વ્હીલ આપેલું છે જે આપણા ચાઇનાને પ્રોટેક્ટ કરે છે. બીજું તો રેગ્યુલર જે વર્ષોથી ચાલતી આવે છે આવે છે ડિઝાઇન એ પ્રકારે છે મોડલ. અહીંયા એક નાનું ટૂલ બોક્સ આપેલું છે અને આ બાજુ હુક ઊંચો નીચો કરી શકાય એ રીતની ડિઝાઇન છે. અને આની અંદર તમને ચક્કર પ્લેટ પણ છે, જે પણ ઘસારાવાળા ભાગ હોય એની અંદર ચક્કર પ્લેટ આપેલી છે મિત્રો, જેથી આપણું એરંડાની અંદર ફૂતરી ફૂતરીના કારણે કાણા પડી જતા હોય એ ના પડે. અને આ ઊંચું મોડલ છે, રેગ્યુલર ઉપર ચડીને આપણે ઉભરાવાનું હોય એ રીતનું મોડલ છે. આની અંદર પણ ચક્કર પ્લેટ આપેલી છે. તો મિત્રો, આ રીતના ખોડિયારના થ્રેસર છે, ખોડીયાર થ્રેસર વિસનગરના, અને આ રીતે સ્ટોક યાર્ડ બનાવી દીધું છે. જે પણ મિત્રો વહેલા તે પહેલાં બુકિંગ કરવામાં આવી જાઓ, કારણ કે સિઝન નજીક આવશે એમ તમને થ્રેસર ઓનમાં પછી મળશે નહીં. ઘણી વખત એવું થાય છે કે થ્રેસર ઓનમાં તમારે મંગાવવા પડે, થ્રેસર એક મહિના પહેલાં બુકિંગ કરાવો તો પણ થ્રેસર મળે નહીં. તો અત્યારથી તમારે થ્રેસર બુકિંગ કરાવી દેવું, ખોડીયાર થ્રેસર વિસનગર. અને ઉપર તમને બતાવી દઈએ, અહીંયા જુઓ આ રીતનું નવું સ્ટોક યાર્ડ બનાવેલું છે, ગોડાઉન ખોડીયાર થ્રેસર, અહીંયા તમને બતાવી દઈએ મિત્રો. તો મિત્રો, આ રીતનું આપણો ખોડીયાર થ્રેસર વિસનગરનો વિડીયો હતો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેવો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેવો મિત્રો. તો ફરી મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.